રાજકોટમાં ઈદની જાહેર રજામાં પણ શાળાઓ શરૂ હોવાનું સામે આવ્યું છે, ત્યારે કોંગ્રેસ અને એનએસયુઆઈના આગેવાનો શાળાઓ બંધ કરાવવા માટે પહોંચ્યા હતા. જાહેર રજાના દિવસે પણ ધોળકિયા, ઉત્કર્ષ સહિતની શાળાઓમાં અભ્યાસક્રમ શરૂ હોવાનું સામે આવ્યું હતું. કોંગ્રેસના આગેવાનો શાળા બંધ કરાવવા પહોંચતા પોલીસ દ્વારા અટકાયત કરાવવામાં આવી હતી. કોંગ્રેસના પ્રવક્તા રોહિત રાજપૂત દ્વારા તાલુકા પોલીસ પર આક્ષેપો લગાવવામાં આવ્યા હતા. તેમણે કહ્યું હતું કે તાલુકા પોલીસ સ્ટેશન વિસ્તારમાં દારૂ, ડ્રગ્સ વેચાય છે, તે પહેલા બંધ કરાવો.
9થી 12 ધોરણના વિદ્યાર્થીઓને શાળાએ બોલાવવામાં આવેલા અને એટલા માટે કે હમણાં જે કંઈ વેકેશન આવ્યું મોટું થયું, બાળકોને પણ જે કંઈ અત્યારની ઘટનાઓ, એ ઘટનાઓની માનસિક અસરો થઈ છે એમાંથી બહાર લાવવા માટે, શિક્ષણ સાથે એને વધુ જોડી દેવા માટે રાજકોટની સ્વનિર્ભર શાળા સંચાલક મંડળે નક્કી કર્યું કે 9થી 12 ધોરણના વિદ્યાર્થીઓને આજે શાળાએ બોલાવવા અને એ સંદર્ભે આવ્યા છે. બાલ મંદિરથી 8 ધોરણ સુધીના બાળકોને શાળામાં સંપૂર્ણ રજા છે. આ આપની જે જોયા હોય એ એના માતા પિતાવાળા છે, અમારી પાસે કોઈ શૈક્ષણિક કાર્ય નથી. આપની એનો વોટ્સઅપ મેસેજ પણ બહુ છે, અમારી પાસે કોઈ છે જ નહીં. આપની એ વાત કરીએ, ધ્યાન રાખો સાહેબ, જાહેર રજાના દિવસે શાળાએ ન જાય, પણ જ્યારે પરિસ્થિતિ અનુકૂળ હોય, અનુકૂળ બનાવવી હોય, આપણે બાળકોને પહેલી આઘાતમાંથી બહાર લાવવા હોય અને શિક્ષણ સાથે જોડવા હોય તો તમે શું કરશો? શાળા એ જ એનો એક ઉપચાર છે. અત્યારની જે રાજકોટની જે દુર્ઘટનાઓ બની છે એ દુર્ઘટનાઓમાંથી બાળકોને એમાંથી બહાર લાવવા છે અને બહાર લાવવા માટેનું અમારો આ એક નમ્ર પ્રયાસ રાજકોટના શિક્ષણ જગતનો છે. એમાં કોઈ રજાઓમાં ચાલુ રાખવાનો ઈરાદો નથી.
રાજકોટમાં ઈદની રજાને લઈ અને શાળાઓ ઈદની રજાના દિવસે પણ શરૂ હોવાના કારણે કોંગ્રેસ દ્વારા છે તે શાળાઓ બંધ કરાવવા પહોંચતા તેની અટકાયત છે તે કરવામાં આવી છે. રોહિત છે.
શું અમને રજૂઆત કરવાનો અધિકાર નથી? આ પોલીસ સ્ટેશનની અંદર અનેક દારૂ, દેશી દારૂ અને ડ્રગ્સના અડ્ડાઓ ચાલુ છે. આ પોલીસ સ્ટેશનના પીએસઆઈને લીધે 30-30 જણાઓના ભોગ લેવાના છે. ટીઆરપી ગેમની અંદર 4 પીઆઈના નામ છે, હજુ સુધી ફરિયાદ નથી થઈ. તમે ભાઈ એ આરોપીને પકડો ને.
શું કહેશો, શું કાર્યવાહી કરી રહ્યા છો તમે અત્યારે? શું કાર્યવાહી કરી રહ્યા છો? શા માટે?
કઈ રીતે ભાઈ, કઈ રીતે?
શા માટે ડિટેન કરી રહ્યા છો?
શેના ડિટેન?
બંધ કરાવવા આવ્યા છે. શું નિયમ? જાહેર રજા છે સર, શું નિયમોનું પાલન થઈ રહ્યું છે સર? શું નિયમો, કયા આધારે તમે ધરપકડ કરો છો?
રજૂઆત કરવાની 4 જણાને મનાઈ છે.
સર, શું કાર્યવાહી કરી રહ્યા છો?
સરકારની ઓફિશિયલ રજા છે અત્યારે.
સર, શું કાર્યવાહી કરી રહ્યા છો તમે? સર, શું કાર્યવાહી કરી રહ્યા છો?
સાહેબ, તમે ખાલી જવાબ આપી દો. અમે શું નિયમની વિરોધ કર્યો?
શું કાર્યવાહી સર, શું નિયમ છે?
અમને કહી દો નિયમ શું છે? અમને શું કર્યું?
સર, નિયમ શું છે?
ધોળકિયા સ્કૂલ, સ્કૂલ સંચાલક પોતે ફૂલ ભોગાદર હોવાથી પૈસાને પોલીસને પૈસા આપી અને આગળ કરી છે. ક્યાંક ને ક્યાંક ધોળકિયા સ્કૂલે સરકારી જાહેર રજા છે. જિલ્લા શિક્ષણ અધિકારીના ઇશારે અમારી પર પોલીસ દમન કરી રહી છે. શું આ લોકશાહીનો કયો ભાગ છે? રાજકોટ તાલુકા પોલીસ સ્ટેશનની અંદર જ્યાં જ્યાં દેશી દારૂના અડ્ડાઓ, ડ્રગ્સ મળી રહ્યા છે, તેની વિરુદ્ધમાં અમે આવનારા સમયમાં
જે રીતની વાત કરવામાં આવે તો હાલ કોંગ્રેસના કાર્યકર્તાઓ છે તે સરકારી રજાના દિવસે પણ શરૂ રહેલી શાળા છે તે બંધ કરાવવા પડતા પહોંચતા જે એનએસયુના કાર્યકર્તા, કોંગ્રેસના કાર્યકર્તા છે તેની અટકાયત છે તે કરવામાં આવી છે. કેમેરામેન કેતન લખતરિયા સાથે શુભમ ભટ્ટ, gujarat news, રાજકોટ.